નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ તેર મે બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ કપાસની ભારીની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો કપાસની ગયા શનિવાર કરતાં આવક ડબલ છે મિત્રો. અત્યારે સાત પિલોરમાં ભારી ઉતરેલી છે, તમે જોઈ શકો છો આટલી ભારી ઉતરેલી છે. અને પાલની આવકની વાત કરીએ તો મિત્રો, પાલમાં પણ શનિવાર કરતાં ડબલ વધારો છે. શનિવાર આઠ નવ પાલ આવ્યા હતા મિત્રો, અત્યારે સોળ પાલ આવેલા છે મિત્રો. હાલમાં જો જોઈ શકો અહીંથી હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના કપાસના બજાર ભાવ. આજની તેજી મંદીની વાત કરીને મિત્રો, તો તેજી મંદીમાં તો બજાર ટકેલું જોવા મળ્યું છે. અને ભાવ વિશેની વાત કરીને તો સારો માલ જે એ વન માલ છે એ ચૌદસો પચાસથી પંદરસો છવ્વીસ લગીને વેચાય છે મિત્રો. અને જે બે નંબર માલ છે એ તેરસો પચાસથી ચૌદસો પચાસ લગીને વેચાય છે મિત્રો. અને હાવ ત્રણ નંબર માલ છે મિત્રો એ બારસોથી માંડીને તેરસો રૂપિયા લગીને વેચાય છે મિત્રો. તો ચાલો જઈને રૂબરૂ જ જાણી લઈએ કેવા રહે છે કેવા માલના બજાર ભાવ.
છન્નું, પંદર એક, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, પંદર લઈ ગ્રામ.
પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સુપર એ વન માલ છે. પંદરસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણ છે. માલમાં કાંઈ ઘટે નથી મિત્રો, સુપર માલ છે. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.
છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ છન્નું માં લઈ રોનક.
ચૌદસો ને છન્નું રૂપિયામાં વેચાણો છે. આ પણ સુપર માલ છે. ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. આ પણ માલમાં કાંઈ ઘટે એમ નથી. ચૌદસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે.
હાલેના ચૌદ એકાવન, ચૌદ એકાવન, છપ્પન, એકસઠ, પાંસઠ, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, ચૌદ ને છન્નું લઈ ગ્રામમાં.
ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો ને કપાસ સારો છે, નંબર વન કપાસ છે. ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો.
છપ્પન, એકસઠ, પાંસઠ, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, ચૌદ એકાણું લઈ ગ્રામમાં.
પચીસ ભારી છે હવે.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ, ચૌદસો ને એકાણું રૂપિયાનો, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો.
હાલો તો વાંધો નહીં, આપણે
ચૌદસો ચૌદસો
અગિયાર, એકવીસ, એકત્રીસ, બત્રીસ, તેતાલીસ, છેતાલીસ, ચૌદ છેતાલીસ લઈ ગ્રામમાં.
ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. બે નંબર માલ છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ.
હલો ભાઈ, એને સૌ એકાવન.
હાલો હાલો, ખેડૂતો કહેતા હતા મને પંદરસો ભાવ.
છપ્પન, એકસઠ, સાઠ, એકોતેર, ચૌદ ને એકોતેર માં લઈ ગયા બાબુ.
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. માલ સારો હોય. ચૌદસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો. સુપર સુપર કરતાં થોડોક મીડિયમ છે.
છોતેર, ચૌદ છોતેર માં લઈ ગયા બાબુ.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. એક ગ્રેડ કરતાં થોડોક મીડિયમ માલ છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. આ માલ જોઈ શકો છો.
કોઈ નથી આમાં. આવીને કેમ?